કાલુપુરથી રેલવે સ્ટેશનથી આગળ વધી અને ગીતામંદિર પહોંચી એસટી બસ ડેપોમાં ઝી ચોવીસ કલાકે રિયાલિટી ચેક કર્યું, જેમાં બસ ડેપોમાં સોશિયલ ડિસ્ટન્સ ધજાગરા છે. ડેપોના પ્રવેશદ્વાર પર તમામનું ટેમ્પરેચર માપવામાં આવે છે, પરંતુ પ્રવેશ માટે મુસાફરોના ટોળા એકઠા થતા જ સોશિયલ ડિસ્ટન્સિંગ ભૂલાઈ જાય છે. એટલું જ નહીં, એસટી ડેપોના કર્મચારી, ડ્રાઈવર સહિત કંડક્ટરના મોઢા પર માસ્ક નથી જોવા મળી રહ્યા. માસ્ક ન પહેરવા માટે અલગ અલગ બહાના બતાવી રહ્યા છે લોકો. અમદાવાદના લોકોમાં માસ્ક પહેરવા અંગે હજુ પણ થોડીક જાગૃતતાનો અભાવ જોવા મળી રહ્યો છે.
વધતા જતા કોરોનાના કેસને લઈ અને ગુજરાત સરકાર દ્વારા કેવી કામગીરી કરવામાં આવી રહી છે, શું લોકો માસ્ક પહેરી રહ્યા છે, શું ટેસ્ટિંગ થઈ રહ્યું છે, તમામ અંગે ઝી ચોવીસ કલાક રિયાલિટી ચેક કરી રહ્યું છે. ઝી ચોવીસ કલાકની ટીમ આવી પહોંચી છે અમદાવાદના એસટી ડેપો, જે ગીતામંદિર ખાતે આવેલું છે. એસટી ડેપો ઉપર અહીંયા જે એસટી ડેપો છે તે એ છે જ્યાં લોકો અવરજવર વધારે રહેતી હોય છે. દરેક પોતાના સ્થળે પહોંચવા માટે બસ પકડવા માટે અહીંયા આવતા હોય છે. જે રીતે વાત કરીએ તો એસટી ડેપોમાં પ્રવેશ કરતાની સાથે જ થર્મલ સ્કેનિંગ સાથે એક ભાઈ ઊભા છે જે તમામ વ્યક્તિનું થર્મલ સ્કેનિંગ કરે છે, ટેમ્પરેચર કેટલું છે તે નક્કી કરે છે. શું તમે અહીંયા શું ચેક કરો છો?
અહીં
હા,
બે મિનિટ ઊભા રહો, ચેક કરી લે.
તમે શું ચેક કરો છો અહીંયા?
વિમલ મસાલા, ગુટકા, બીડી જે બી કરે ટેમ્પરેચર બોડીનું
આ શું ચેક કરો છો તમે અને કેટલું હોય તો જ જવા દો છો?
અમને છત્રીસથી ઉપરના, ચાલીસ પિસ્તાલીસ ના હોવું જોઈએ, છત્રીસ હોય ને તો જાય માણસ.
જોયું કે છત્રીસ નું ટેમ્પરેચર હોય એનાથી નીચે હોય તો જ જવા દેવામાં આવે છે, એનાથી ઉપર હોય તો તે લોકોને જવા નથી દેવામાં આવતા. બીજી તરફ આગળ વાત કરીએ તો આ દ્રશ્યો જોઈશું. અહીંયા તમે જે ભીડ છે એ તો જોઈ શકો છો, જે સોશિયલ ડિસ્ટન્સ નથી જોવા મળી રહ્યું. એસટી ડેપો ઉપર જે સોશિયલ ડિસ્ટન્સ છે તે જોવા નથી મળી રહ્યું. ખાસ કરી અને હવે અંદર જઈશું જ્યાં તમે જોશો કે લોકોએ માસ્ક પહેર્યું છે કે નહીં એ રિયાલિટી ચેક કરીશું. એસટી અહીંયા સતત આવતી જતી એસટી બસો હોય છે, લોકો બસની રાહ પણ જોતા હોય છે, જ્યારે ઘણા લોકો જે બસમાંથી ઉતરતા પણ હોય છે. એટલે અહીંયા બંને વ્યક્તિઓ જોવા મળશે, Ahmedabad બહારથી આવતા લોકોને અમદાવાદથી બહાર જનારા લોકો. જે દ્રશ્યો છે તો જોતા તો તમને લાગશે કે અહીંયા ક્યાંય સોશિયલ ડિસ્ટન્સ જોવા નથી મળી રહ્યું. સોશિયલ ડિસ્ટન્સના ધજાગરા ઉડતા હોય તે સ્પષ્ટ અહીંયા જોવા મળી રહ્યા છે. જે ડ્રાઈવર હોય છે, ડ્રાઈવરના ચહેરા ઉપર માસ્ક જોવા નથી મળી રહ્યા. દરેક ડ્રાઈવર નાકની નીચે માસ્ક રાખી રહ્યા છે અને ખાસ કરી અને જે મુસાફરો હોય છે તે લોકોના ચહેરા ઉપર માસ્ક છે, પરંતુ ડ્રાઈવર કે કંડક્ટર જે સ્ટાફ છે તેમના ચહેરા ઉપર માસ્કનો અભાવ જોવા મળી રહ્યો છે. એક તરફ સરકાર માસ્કને લઈને સખ્ત થઈ રહી છે, કડક પગલાં ભરી રહી છે, ત્યારે બીજી તરફ તમે જુઓ છો કે જે માસ્ક પહેરનારા લોકો છે તેમાં જાગૃતતા હજુ પણ સ્વયં શિસ્ત નથી જોવા મળી રહી. કાલ સરકારી વકીલ દ્વારા પણ સુપ્રીમ કોર્ટમાં કહેવામાં આવ્યું હતું કે આપણું કલ્ચર સ્વયં શિસ્તનું નથી. અહીંયા એ દ્રશ્ય જોવા મળી રહ્યા છે, સ્વયં શિસ્ત જોવા નથી મળી રહી, સોશિયલ ડિસ્ટન્સ નથી જોવા મળી રહ્યું. લોકો આજે પણ ચહેરા ઉપર માસ્ક ઓછું પહેરી રહ્યા છે. ગીતા મંદિરમાં મોટાભાગના લોકોએ માસ્ક પહેરેલું છે, પરંતુ અહીંયા સોશિયલ ડિસ્ટન્સના ધજાગરા તો સ્પષ્ટપણે જોતા જોવા મળી રહ્યા છે. બીજી તરફ આપણે જોઈશું કે જે અહીંયા ટેસ્ટિંગ માટેનું બૂથ બનાવવામાં આવ્યું છે એ બૂથની પરિસ્થિતિ શું છે. જ્યારે ઝી ચોવીસ કલાકની ટીમ રિયાલિટી ચેક કરવા માટે પહોંચી ત્યારે તમામ લોકોએ માસ્ક પહેર્યું હતું, પરંતુ સોશિયલ ડિસ્ટન્સના ગીતા મંદિર ST ડેપો ઉપર ધજાગરા જોવા મળ્યા છે. ખાસ કરીને ડ્રાઈવર અને કંડક્ટરોના ચહેરા ઉપર માસ્ક નથી જોવા મળી રહ્યું. કેમેરામેન શૈલેષ સાથે આશકા જાની, ઝી મીડિયા, Ahmedabad.